તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા તેલ ભરવા માટે ને આ છે તેલ બનાવવાનું મશીન. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા ચાવંડ ચોકડી અને અહીંયાથી આપણું આઈસર લઈ લઈએ રાઈટ સાઈડ, ચાવંડ ચોક. હાલો તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સાંજના 3:30 બપોરના અને તમે જોયું પાછલા વિડીયોમાં એ રીતે આપણે અહીંયા આઈસર ખાલી થઈ ગયું ને આપણે ઓર્ડર આવી ગયો છે, તો અહીંયા કાલાવડની આગળથી આપણે તેલ ભરવા જવાનું છે. તો જો અત્યારે આપણું આઈસર ખાલી કરીને અહીંયાથી નીકળીએ. તો ભાઈ જુઓ, આપણે આઈસર ખાલી કરીને નીકળી ગયા. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે વિસાવદરનો માલ હતો, તો એ પાર્ટીએ માલ ખાલી કરાયો એના ઘરે અહીંયા કાલાવડમાં. તો કાલાવડમાં ખાલી કરીને નીકળ્યા આપણે. ને મિત્રો, આપણે ગાડી ભરવા જવાનો પણ પ્રોગ્રામ આવી ગયો છે, તો આપણે અસલાલીનું તેલ ભરવાનું છે. તો એ કાલાવડ પાર કરી આપણે ધારી બાજુ જવી, એ રસ્તામાં કારખાનું છે તેલનો ઘાણો, ત્યાંથી ભરવાનું છે તેલ. એ ભાઈ એડ્રેસ લોકેશન આવી ગયું છે. તો જો અત્યારે કાલાવડ ક્રોસ કરીએ છીએ ગામ. જોઈ લો ભાઈ, ગામડાના મકાનો કઈ ના ઘટે હો બાકી. તો આપણે જઈએ હવે ભરવા, જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે જઈને. તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા તેલ ભરવા માટે ને આ છે તેલ બનાવવાનું મશીન. આ રીતનું ગામડાનું ઓરિજિનલ પ્યોર સિંગ તેલ છે, જોઈ શકો છો આ દાણા. ને આ રીતનું છે મશીન તેલ બનાવવાનું. તો એ આપણે ભરવા લગાવી દીધું આઈસર. જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે, પછી ભરીને નીકળીએ.
જો અહીંયા તેલ આવે, જો અહીંયા.
જુઓ,
અત્યારે તો બંધ છે.
બંધ છે, આમાં તેલ આવે આ રીતે.
જો આવું થઈને આવી જાય.
ઓરિજિનલ હો, એકદમ પ્યોર ગામડાનું. જોઈ લો, આ રીતે ડબ્બા પેકિંગ થઈ જાય પછી
અહીંયા પેકિંગ કરે.
તૈયાર કરેલા ડબ્બા. આ છે મશીન, જે આપણે કહીએ એ ઓલો ઘાણો તેલ કાઢવાનો. તો ભરીને નીકળીએ આપણે હવે. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર પણ ભરાવાનું ચાલુ થઈ ગયું. આ રીતે નીચે મગફળીના ઓલા ફોતરા નાખ્યા છે અને ઉપર આ રીતે લાઈન કરી છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. મિત્રો જો આપણે તેલના ઘાણવાથી તો તેલ ભરીને નીકળી ગયા અને હાઈવે ઉપર આપણું આઈસર કન્ટિન્યુ કરી દીધું, જોઈ શકો છો.
અને મિત્રો, આ બાજુ જુનાગઢ જિલ્લો લાગે છે અને આ બાજુના વ્યૂ ચેક કરો, એક નંબર વ્યૂ આવે છે. અને આ બાજુ એક ભાઈ હતા, એમને મને એવું કીધું કે અહીંયા આગળ રાત્રે સિંહ વાઘ બધું જોવા મળે, વધુ પડતા આવે છે, ક્યારેક મારણ કરી જાય. તો પહેલા મને એવું લાગ્યું કે ભાઈ ખાલી ખાલી બીવરાવતા હશે મને, તો પછી એ ભાઈએ કીધું કે નહીં, બીવરાવાની વાત નહીં, હકીકતમાં આવે છે અહીંયા વાઘ આવે, ક્યારેક સિંહ આવે અને ક્યારેક મારણ કરી જાય છે. અને હકીકતમાં આ બાજુનો એરિયા પણ એવો છે મિત્રો કે બધું એ રીતનું જ છે કે અહીંયા વાઘ, સિંહ, વરુ ગમે તે ક્યારે ક્યારે ક્યાં આવી જાય કે નક્કી નહીં. બધું પહાડી વિસ્તાર, જંગલ એરિયા એવું જ છે. આગળ બતાવું તમને નજારો. તો મિત્રો જો, અત્યારે આપણે રિટર્નમાં ધારી પહોંચી ગયા. ગાડી ભરીને નીકળ્યા અને ધારીમાં આવી ગયા. અને રસ્તો એકદમ હાંકડા જેવો રસ્તો છે. ધારી ધારી છે ભાઈ હો. તો જુઓ મિત્રો, આપણે ધારી ક્રોસ કરી અને હવે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. અને ક્યાંક આગળ ચા પીવી છે સારી, પણ ક્યાંક વ્યવસ્થિત જગ્યા હશે ને ત્યાં ચા પીશું. તો પહેલા આપણે ધારી ક્રોસ કરી લઈએ. તો ભાઈ ચેક કરો અમરેલી ધારીની બજાર. અમરેલી ધારીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે ભાઈ, જેને કોઈ ના જોયું હોય એ જોઈ લેજો. હશે અમરેલીનું ધારી. તો હવે અહીંયાથી કન્ટિન્યુ આગળ આપણે ચાલીએ. અને અહીંયા બધા વધુ પડતા લાયનના જ સર્કલો છે અને આ બાજુ લાયન છે પણ વધારે મિત્રો, તો ગમે ત્યારે મારણ કરે. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા ચલાલા અને અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈશું આ બાજુ. જોઈ શકો છો ચલાલા. તો હવે ચલાલા ક્રોસ કરી અને વધીએ આગળ. જુઓ, આપણે ગાડી ભરી નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે પહોંચી ગયા આપણે અમરેલી બાયપાસ ઉપર. જોઈ શકો છો આવું કંઈક સર્કલ આવ્યું. સર્કલો ક્રોસ કરી સીધે સીધા ચાલ્યા જઈશું અને આગળ બીજી ચોકડી આવે ત્યાંથી આપણે રાઈટ સાઈડ લઈ લઈશું. તો બધા વિડીયોમાં બને રહેજો. ડ્રાઈવ કર્યા પછી આપણે અમરેલીનો બાયપાસ ક્રોસ કરી લીધો અને આવી ગયા આપણે સર્કલ ઉપર.
અને આ આગળ જે સર્કલ આવે મિત્રો, અહીં આપણે રાઈટ સાઈડ લેવાની છે, એટલે અહીંયાથી રાઈટ સાઈડ લઈ લઈશું. અને આપણે રિટર્નમાં તેલ ભર્યું છે અસલાલીનું, તો એ તો આપણે અસલાલી ગાડી રાખી દઈશું, ત્યાંથી બીજો ડ્રાઈવર જશે ખાલી કરવા. એ રાતોરાત જ ખાલી થઈ જાય એવો માલ છે. કન્ડિશન કરીને જ ભરી દઉં કે રાતોરાત ખાલી કરવી પડશે, એ કે વાંધો નહીં, કરી આપીશ. એટલે એ બીજો ડ્રાઈવર જશે ખાલી કરવા. આપણે પાર્કિંગમાં ગાડી રાખી દઈશું, સવારે ભરવા જવાનું થશે સાણંદ તો પણ આપણી ગાડી ખાલી જ મળશે સવારે. એટલે હાર્ડ એન્ડ ફાસ્ટ ડિલિવરી હતી, તો કંઈ વાંધો નહીં. હવે આપણે આ સર્કલ ક્રોસ કરી અહીંયા પહેલાં ક્યાંક ચા પીએ, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચવા આવી ગયા લાઠી. લાઠી ક્રોસ કરીએ છીએ. લાઠીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અત્યારે આપણે આ સર્કલેથી મિત્રો ગાડી લઈ લેવાની છે ખાલી સાઈડ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા ચાવંડ ચોકડી અને અહીંયાથી આપણું આઈસર લઈ લઈએ રાઈટ સાઈડ. ચાવંડ ચોકડીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. તો ભાઈ આપણે ચાવંડ ચોકડી પાર કરી કન્ટિન્યુ ચાલ્યા જઈશું સીધે સીધા. તો જુઓ, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા ઢસા. જોઈ શકો છો, ઢસાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. અને આ રસ્તેથી પણ મિત્રો આપણે જવાય, એક આપણે બોટાદ નીકળે સારંગપુર થઈ, પણ આપણે એ રૂટ નથી લેવાનું, આપણે આ રૂટ ઉપર ચાલવાનું છે. ઢસા ચોકડી ક્રોસ કરીએ છીએ અત્યારે. તો જો આપણે ઢસા ચોકડી ક્રોસ કરી કન્ટિન્યુ ચાલ્યા જઈશું. તો મિત્રો જો આ સીધો રસ્તો જતો રહ્યો ભાવનગર બાજુ અને આપણે જવાનું છે વલભીપુર, એટલે આપણે અહીંયાથી લઈ લઈશું લેફ્ટ સાઈડ. જોઈ લો. તો ભાઈ જો અત્યારે આપણે પહોંચવા આવ્યા વલભીપુર અને અહીંયાથી વલભીપુર ક્રોસ કરીએ. જોઈ લો ભાઈ વલભીપુર, આ ખાલી સાઈડ રસ્તો જતો રહ્યો દરેડ બાજુ. આપણે જવાનું છે આ બાજુ અમદાવાદ, એટલે આપણે જશું આ બાજુ બરવાળા સાઈડ. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે એન્ટર થઈ ગયા ધંધુકા. ધંધુકામાં પહોંચ્યું આપણું આઈસર. જોઈ લો ભાઈ આ ધંધુકા સર્કલ, આ ખાલી સાઈડ રસ્તો જતો રહ્યો જસદણ વિછિયા અને આપણે આ બાજુ કન્ટિન્યુ સીધા ચાલ્યા જવાનું છે.
તો બધા વિડીયોમાં બને રહેજો. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા બગોદરા અને આપણે ગાડી ખાલી કરવા જવાનું છે અસલાલી. તો એ તો રાતોરાત ખાલી કરવાનો છે, બીજો ડ્રાઈવર જશે ખાલી કરવા, આપણે નથી જવાનું. આપણે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ અને સવારે આપણે ગાડી ખાલી ગાડી મળશે, એટલે આપણે ખાલી ગાડી લઈને ભરવા જવાનું થશે સાણંદ. તો અત્યારે તો ગાડી બીજો ડ્રાઈવર ખાલી કરીને લાઈન અસલાલી પાસે મૂકી દેશે, પછી આપણે ત્યાંથી નીકળી જઈશું ભરવા જવા માટે. તો જો અત્યારે આપણે ગાડી બગોદરાથી લઈ લીધી આપણા અમદાવાદ વાળા હાઈવે ઉપર. અને મિત્રો, જમવાનું આપણે બાકી છે, તો જમવાનું આપણે આગળ હોટલમાં જમી પછી અસલાલી જઈને સૂઈ જઈશ. તો આપણે નાઇટ બ્લોગ છે એટલે બહુ મજા નહીં આવે વિડીયોમાં, એટલે આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં સવારે નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.